મે મહિનાની ઉનાળાની બળબળતી ગરમીમાં આખો દિવસ પ્યોરિફાયમાંથી પાણીની બોટલો ભર્યા કરીએ અને ફ્રીજમાં ગોઠવ્યા કરીએ અને ફ્રીજ કોલ્ડ થયેલું પાણી કાઢી આપણે આખો દિવસ પીધા કરીએ. પણ શું ફ્રીજ કોલ્ડ થયેલું પાણી સેહત માટે સારું છે? તો આજે હું તમારી માટે બેસ્ટ ઓપ્શન લઈને આવી ગઈ છું. આ પાણી છે ને ફ્રીજ કોલ્ડ હોય એટલે ઠંડુ તો લાગે, પણ અંદર સુધી ઠંડક પણ ના પહોંચે અને પાણી પીધાનો સંતોષ પણ ના થાય, અને વળી મમ્મીઓનું બોટલ ભરવાનું કામ વધે એ તો અલગ. પણ જો તમારે ફ્રીજ વગર ફ્રીજ જેવું ઠંડુ પાણી પીવું હોય ને તો બેસ્ટ ઓપ્શન છે વર્ષોથી ઘરે ઘરમાં વપરાતા માટીના ઘડા કે પછી આપણે તેને મટકા પણ કહીએ છીએ. પણ આજે હું તમારી સાથે એવી ટિપ્સ શેર કરીશ ને કે તમારા ઘરમાં જૂનામાં જૂનું પણ મટકું હશે ને એમાં પણ ફ્રીજ જેવું ઠંડુ પાણી થશે. તો ચાલો જરા પણ વિચાર્યા વગર આ ટિપ્સને આજમાવીને જોઈ લઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા મારે આ મટકું એક વર્ષ જૂનું છે અને આપણે આ મટકાની અંદર ટિપ્સ આજમાવાની છે. તો અહીંયા મેં સૌપ્રથમ જે મટકાની અંદર પાણી હતું ને એ બધું પાણી આપણે એક તપેલીની અંદર કાઢી લેવાનું છે. અને જ્યારે પણ આપણે નવું મટકું લાવીએ ને ત્યારે એની અંદર પાણી તો ઠંડુ થતું હોય છે, પણ જેવું આપણું મટકું જૂનું થાય ને એટલે પાણી ઠંડુ થતું બંધ થઈ જાય છે. તો આજે આપણે આ મટકાની અંદર ટિપ્સ આજમાવવાની છે. તો જ્યારે આપણે મટકામાંથી પાણી કાઢી લઈએ ને ત્યારે આપણે મટકાને થોડું ભીનું જ રાખવાનું છે, એકદમ કોરું નથી કરી નાખવાનું. અને હવે અહીંયા આપણે મટકાની અંદર ઠંડુ પાણી કરવા માટે છે ને મીઠું એડ કરી દેવાનું છે. અને ત્યાર પછી તમારા ઘરમાં જે પણ સ્ક્રબ કે કૂચો હોય ને તે લઈ લેવાનું છે. અને આ રીતના મેં સ્ક્રબ ઉપર એક ચમચી જેટલું મીઠું એડ કરી દીધેલું છે અને એના ઉપર આપણે થોડું પાણી રેડી આ રીતના આપણે અંદર સારી રીતે ઘસી લેવાનું છે. સ્ક્રબ ઉપર મીઠું નાખી આ રીતના આ પ્રોસેસ આપણે લગભગ પાંચ મિનિટ કરવાની છે. તમે આ રીતે અંદર પાંચ મિનિટ સુધી ઘસશો ને એટલે માટીના જે છિદ્રો હશે ને એ ઇઝીલી ખુલી જશે અને ઠંડુ પાણી તો તમારું એકદમ ફ્રીજ જેવું થશે. માટલું જૂનું થાય ને એટલે આ પ્રોસેસ બે દિવસના અંતરે કરી લેવી, તો તમે ઠંડા પાણી પીવાનો આનંદ ઉઠાવી શકશો. અને હવે આ રીતના સ્ક્રબથી જ્યારે અંદર ઘસી લઈએ ને ત્યાર પછી આપણે ફરી વખત સ્ક્રબ ઉપર મીઠું લઈ લેવાનું છે અને આ રીતના બહાર પણ સારી રીતે ઘસી લેવાનું છે. અને જો આ સમયે મટકા ઉપર સ્ક્રબ ઘસતા તમને થોડું પાણી ઓછું લાગતું હોય ને તો હાથની મદદથી સ્ક્રબ ઉપર થોડું પાણી ઉમેરી આપણે સારી રીતે ઘસી લેવાનું છે, જેથી કરીને મીઠું આપણું મટકા સાથે સારી રીતે ચોંટી જાય અને જે મટકામાં રહેલા છિદ્રો હોય ને તે સારી રીતે ખુલી જાય. તો આ પ્રોસેસ કરતી વખતે પાંચ મિનિટ અંદર ઘસવાનું છે અને પાંચ મિનિટ બહાર ઘસવાનું છે. ટોટલ આપણે દસ મિનિટ મટકાને સારી રીતે ઘસી લેવાનું છે. અને આ ઘસવાની પ્રોસેસ કર્યા પછી મટકાને મીઠાવાળું રહેવા દઈ અને પંદર મિનિટ આપણે રેસ્ટ આપી દેવાનો છે, જેથી કરીને અંદર રહેલા છિદ્રો બધા ખુલી જાય. તો તમે જોઈ શકો છો કે લગભગ અહીંયા પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે ફરી વખત આપણે મટકાને ઘસી લેવાનું છે અને ત્યાર પછી આપણે સારી રીતે ધોઈ લેવાનું છે. ઘણા લોકો એવું કહે છે કે માટલું ખરીદ્યા પછી એક વખત હાથ ઉમેરીને સાફ કર્યા પછી બીજી વખત હાથ ઉમેરીને સાફ ના કરાય, પણ એ જરા પણ સાચું નથી. જો તમે મટકામાં હાથ ઉમેરીને સાફ ના કરો ને તો તેની અંદર જીવાત થઈ જાય છે અથવા તો લીલ પણ થઈ જાય છે. તો માટકાને આ રીતના હાથની મદદથી સાફ કરવું ખૂબ જ જરૂરી છે.
માટે મટકાને રોજ અથવા બે દિવસના અંતરે હાથ ઉમેરીને ઘસીને સાફ કરી લેવું. તો આ રીતે બધું પાણી બહાર કાઢી મટકાને સ્ક્રબરથી સારી રીતે સાફ કરી લેવું અને ત્યાર પછી આપણે સ્ટેન્ડ પર રાખી દેવાનું છે. મીઠાથી સાફ કર્યા પછી જો તમારે હજી પણ ઠંડુ પાણી જોઈતું હોય ને તો આ રીતના એક કોટનનું કપડું લઈ લેવાનું અને તમારા ઘરમાં જો કોથળો કે કંતાન હોય ને તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા કોટનનું કપડું લીધેલું છે. તો આ કોટનના કપડાને આપણે સારી રીતે પાણીથી ભીનું કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે મટકા ફરતે વીંટવી દેવાનું છે. અને આ રીતના પાછળથી છે ને આપણે ગાંઠ મારી દઈશું ને એટલે આ કોટનનું કપડું છે ને એ છૂટશે નહીં. અને મટકાનું ઠંડુ પાણી કરવા માટે પોસિબલ હોય ને ત્યાં સુધી આપણે કોટનનો વ્હાઇટ કપડાનો ઉપયોગ કરીશું ને તો આપણું પાણી એકદમ ઠંડુ જ થશે. અને હવે મટકાને તેની જગ્યાએ સેટ કરી આપણે આખું મટકું ભરી દેવાનું છે અને એક નાઇટ માટે પાણી રાખી અને છોડી દેવાનું છે. અને પછી આ પાણીને આપણે કાઢી લઈશું અને ફરી વખત આપણે પ્યોરિફાયમાંથી પાણી ભરી લેવાનું છે અને મટકામાં રેડી દેવાનું છે. મીઠું ઘસ્યા પછી આ મટકાને ભરીને એક નાઇટ છોડી દઈશું ને તો જ્યારે આપણે નવું મટકું લાવીએ ને પાણી જવે ને બિલકુલ એ રીતે આ મટકામાં પણ પાણી જવશે અને બીજે દિવસે પાણી કાઢી અને ફ્રેશ પાણી એની અંદર ભરી લેવાનું છે. તો આ રીતે મટકાની અંદર તાજું પાણી ભર્યા પછી આપણે તેને બે ત્રણ કલાક માટે છોડી દેવાનું છે અને ત્યાર પછી હું તમને ગ્લાસ ભરીને બતાવી દઉં કે તેની અંદર કેટલું ઠંડુ પાણી થયું છે. તો તમે જોઈ શકો છો ગ્લાસની અંદર કે આ રીતના હું હાથ ફેરવીને જોઉં છું ને તો તેની અંદર પાણી બહાર પણ આવી ગયું છે, એટલું ઠંડુ પાણી મટકાની અંદર થયું છે. તો તમે આ ટિપ્સ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને ફ્રીજ જેવું ઠંડુ પાણી મટકામાંથી પણ મળશે અને નુકસાન પણ નહીં કરે. તો જ્યારે પણ તમે માટલામાં આ ટિપ્સ આજમાવો ને તો તેની ઉપર જે કપડું હોય ને તે ચાર પાંચ કલાક પછી કોરું થઈ જતું હોય છે. તો તમે એને વારંવાર પલાળતા રહેશો ને તો તમારું પાણી એકદમ ઠંડુ રહેશે અને તમને ફ્રીજ જેવું ઠંડુ પાણી પીવા પણ મળશે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ઘરગથ્થુ ટિપ્સ કેવી લાગી ને એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે. Thanks for watching my video.